નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ, બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
જે વાવ થરાદ જિલ્લાને જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો એ માટે ખેડૂતોને ખૂબ ખુશાલી છે. અને અન્યાય કરવો એ પાપ છે, પણ અન્યાય સહન કરવો એ મહાપાપ છે. અમારે વાવથી માવસરીથી પાલનપુર દોઢસો કિલોમીટર થાય છે, જળોયાથી પાલનપુર દોઢસો કિલોમીટર થાય છે, તો અમારી કોઈ ચિંતા કરતા નથી. ધોનેરાવાળા એવું વ્યક્તિ બોલે છે કે વાવ થરાદમાં નહીં, અમને પાકિસ્તાનમાં મૂકો. એટલે આ વાણી વિલાસનો થોડોક વિચાર કરીને બોલો. પાકિસ્તાનમાં શું હિન્દુઓને તકલીફ છે એ વિચાર કરો. અને કોંગ્રેસવાળા વિરોધ કરી રહ્યા છે તો અમે બનાસકાંઠા જિલ્લાના ચેરમેન બનાવ્યા કોંગ્રેસમાંથી, તો વાવ થરાદી વિરોધ કર્યો નથી. અને અમારા લોકસભાનો જે જવાબદાર વ્યક્તિ ગેનીબેન કહેવાય, એમને તો આ વાતાવરણ આખું શાંત કરવાનું હોય, એમને બદલે ગેનીબેન એવું કહી રહ્યા છે કે ભાભરને ઓગડ જિલ્લાની અંદર અમારે જવું છે. પહેલું દિયોદરને તમે જિલ્લો નગરપાલિકા કરો દિયોદરને, પછી જિલ્લાની વાત કરજો. ગેનીબેન, તમારે વિચારીને બોલવું જોઈએ. વાવ થરા, વાવ સુઈગામ કે થરાદ લોકસભા છે તો એમની જરૂર નથી પડવાની, એમનો જવાબ પણ તમને મળશે. અને આ વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે વાવ સુઈગામમાંથી ભાભરમાંથી તમે લડો છો, એટલે આ આ બરાબર તમે જે બોલ્યો છો એ બરાબર છે નહીં. અને અહીંથી પાલનપુર દોઢસો કિલોમીટર થાય અમારા ખેડૂતના દીકરાને તમે તો ધારાસભ્યના હોદ્દા ઉપર હો કે ગમે રાજકીય રીતે હોય, તમારે તો સરકારનો ડીઝલ બાળો છે. ખેડૂતના દીકરાને હોતે બે હજારનું ડીઝલ બાળીને પાલનપુર જવું પડે એ બહુ તકલીફ જેવું કહેવાય. એટલે અમારા આ આ તબક્કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ આભાર, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબનો ખૂબ આભાર અને શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે વાવ અને થરાદ એમાં વાવનું નામ લખવું એ બદલે અમે શંકરભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપો છો. જય જવાન, જય કિસાન.
વાવ થરાદ જિલ્લો બને એ માટે સર્વ સંગઠનોએ આવેદનપત્ર આપ્યું. હું પણ વાવ થરાદ અને સુઈગામ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે ટોટલ રાજપૂત સમાજ એવું સમર્થન આજે જાહેર કરે છે કે વાવ થરાદ જિલ્લો બને, કારણ કે જે વિરોધ કરે છે એનો મનસૂબો જુદો છે અને જે વિસ્તાર કે વર્ષોથી થરાદની જે એક બધી પ્રકારની સગવડો અને દરેક મને લાયકાત અને આજુબાજુ પણ જે વિસ્તાર નજીક પડે છે એક જ એવો થરાદ છે અને એના માટે જિલ્લો બને એવું અમે રાજપૂત સમાજ અને તમામ વર્ગો અને વિવિધ સંગઠનો પણ એવું ઈચ્છે છે અને આજે બધે આવેદનપત્ર પણ અમે અહીં આપવા માટે આવ્યા છે.
કિસાન સંઘ.
કિસાન સંઘ.